દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં વર્ષો પછી બાળકનો જન્મ થાય છે આજે એક આવી સમસ્યા નિઃસંતાન દંપતી આજે દિવસે ને દિવસે એની સંખ્યા વધતી જ જાય છે શું કારણ હોઈ શકે એનું એક જ કારણ છે સૌથી મોટું અને એ છે આજનું હવા પાણી અને ખોરાક એ પ્રદૂષિત થઈ ગયો છે અને એના કારણે આજે જે શરીરને જે મળતું નથી અને એના કારણે આજે સંતાન પ્રાપ્તિ જેવી સમસ્યાઓ વધવા લાગી છે તો આપણે આ દંપતીને પરિચય જાણીએ કે એ લોકો અત્યારે હાલમાં વ્યવસાય શું કરે છે અને એમને ત્યાં કેટલા વર્ષ પછી આ સંતાન આવ્યું છે તો સૌથી પહેલા સાહેબ તમારો પરિચય આપો મારું નામ રમેશભાઈ હરિભાઈ પટેલ રમેશભાઈ હરિભાઈ પટેલ ઉવાડા એટલે તાલુકો કયો વલસાડ બલસાડ અને જિલ્લો વલસાડ જિલ્લો હા તમે હાલમાં વ્યવસાય યસ આમ તો ખેતી અને એક ટીચર છું બલસાણની પ્રજ્ઞા પ્રભુ વિદ્યાલયમાં પ્રજ્ઞા પ્રભુત વિદ્યાલયમાં ઓકે એઝ અ શિક્ષક કે પછી પોસ્ટ તમારી કઈ છે હું ઇન્ચાર્જ આચાર્ય ઇન્ચાર્જ આચાર્ય ઓકે તમારો પરિચય આપજો મારું નામ મુસાબેન રમેશભાઈ પટેલ હું ઉવાડાની વતની છું હા અને હું ટીચર છું ઓકે તો દર્શક મિત્રો તમે જોઈ શકો કે શિક્ષક દંપતી છે અને એમના ખોડામાં અત્યારે બાળક છે તો તમે એ જણાવો કે આ જે તમારા ખોડામાં બાળક છે એ તમારું છે ને હા કેટલા માસ થયા બાળકના પાંચ માસ તેર દિવસ પાંચ માસ અને તેર દિવસ તો મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા તમારા લગ્ન બે હજારની સાલમાં થયેલા અત્યારે ચાલે છે બે હજાર અને એકવીસ બરાબર એટલે કે તમને વીસ વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ બરાબર તો તમે એ જણાવો કે આ વીસ વર્ષ દરમિયાન હવે કોઈ પણ સ્વાભાવિક કોઈ દંપતીને આવી સમસ્યા હોય તો કંઈક ને કંઈક સારવાર તો કરાવતા હોય તો તમે વીસ વર્ષ દરમિયાન ક્યાં ક્યાં સારવાર કરાવેલી અને શું શું કરાવેલી એ થોડીક માહિતી આપો સાહેબ વીસ વર્ષમાં અમે આમ તો આયુર્વેદિક જેમણે જે કહ્યું કોઈને એવું લાગે કે અહીંયા સારું છે કોઈ કહે કે અહીંયા સારું છે તો એ દવા અમે ચાલુ રાખી ઓકે એવા તો અમે લગભગ અમદાવાદ થી બોમ્બે સુધીમાં જે કોઈ હોય ને એ બધી દવા કે કર્યા કીધી અમદાવાદ થી મુંબઈ સુધીમાં જ્યાં જ્યાં તમને માહિતી મળી કે અહીંયા દવા મળશે ત્યાં તમે ટ્રીટમેન્ટ કરાવી મતલબ કે આયુર્વેદિક ઉપચાર એ સિવાય કોઈ હોસ્પિટલમાં ને હોસ્પિટલમાં રસાદ સંજીવભાઈ હફેદીબી હોસ્પિટલ હા એ સિવાય અમે ત્યાં કેટલા સમય સારવાર કરાવેલી ત્યાં શરૂઆતથી જમવાનું હા એ વચ્ચે વચ્ચે અમે નાતકાણીમાં બી આવેલા ઓકે પણ ત્યાં ચાર માસ માસ નાતકર્ણીમાં ગયેલા ઓકે તો મને એ જણાવો કે ત્યાં આગળ ડોક્ટરનું શું કહેવાનું હતું ડોક્ટરો તો કઈ નહીં સાહેબ કે તમારે પ્રોબ્લેમ કોઈ નહીં મળે ઓકે આ સક્સેસ નહીં જાય એનું કારણ શું તમને બી નહીં ખ્યાલ આવે ઓકે મતલબ કોઈ પ્રોબ્લેમ નથી પણ રિઝલ્ટ મળતું નથી રિઝલ્ટ નથી મળતું તો તમે મતલબ કે હોસ્પિટલમાં સારવાર કરાવી પછી પ્રમાણે તમે કીધું એ આયુર્વેદિકની જે પણ કઈ ઉપચાર કરવા જોઈએ એ પણ તમે કરાવ્યા અને આવી રીતના તમે કેટલા વર્ષ સારવાર કરી અને કેટલા વર્ષથી તમે સારવાર કરવાનું છોડી દીધું હતું બે વર્ષ પછી તો લગ્નના બે વર્ષ પહેલાં પછી અમે ચાલુ કરી નાખી કહો કે છેલ્લે જે છે લાવી ત્યાં સુધી એમ કે હો મતલબ કે અઢાર વર્ષ તમે જે તે સારવાર કરાવી હશે પણ એનું પરિણામ આપણને કશું મળ્યું નહીં તો આ બધા મતલબ જે રીતે તમે ટ્રીટમેન્ટ કરાવી તો તમે કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે અંદાજે તો લગભગ ત્રણ ચાર તો ખરા છે ચાર ની આજુબાજુ પહોંચી ગયેલા ત્રણ થી ચાર લાખ અંદાજે અંદાજે વધારે હશે પણ ઓછું તો નહીં હોય બરાબર તો જ્યારે તમારે ત્યાં બાળક નહોતું તમારા મનમાં કેવા વિચાર આવતા હોય કારણ કે સ્વાભાવિક છે કોઈ દંપતીને ત્યાં બાળક ન હોય તો એને નેગેટિવ વિચાર આવતા જ હોય છે તો તમને શું થતું હતું એટલે એમાં અમે જે અંદરની વેદના છે ને તે બહાર ચહેરા પર નહીં આવવાની હતી એમ બરાબર અંદરની જે વેદના એ તો અમે જ સમજીએ મતલબ અંદર ની વેદના તમારી હતી પણ તમે કોઈને વ્યક્ત નહીં કરી શકતા કે અમને શું વેદના છે બરાબર છે કારણ કે એ વેદના કોઈ દૂર કરી શકે એવું હતું તો નહીં બરાબર છે હવે તમે જણાવો કે તમારે ત્યાં અત્યારે તો આ બાળક છે શું નામ રાખ્યું કે આહાન ઓકે મિનો વધારે કમ છે આ મતલબ હજી રજીસ્ટ્રેશન કરવાનું બાકી છે પણ આહાન નામ તમે અત્યારે રાખ્યું છે બરાબર છે તો અત્યારે તો તમારા ઘરમાં કેવાય ને કે ખુશીઓ આવી ગઈ છે વીસ વર્ષ પછી અને બાળક પણ એકદમ તંદુરસ્ત છે તો તમે એ જણાવો કે આ બાળક જે તમારે ત્યાં અત્યારે આવ્યું છે તો તમે એવી શું ટ્રીટમેન્ટ કરાવી વીસ વર્ષ પછી કે જેનાથી આ બાળક આવી ગયું એ થોડીક માહિતી આપો અમે છે

ચાલુ રાખી દે હા એટલે પછી અમારે જે પ્રોબ્લેમ મેઇન જે પ્રોબ્લેમ હતો ને હા એમાં એને ડેટ ઇરેગ્યુલર ઓકે હવે એ રેગ્યુલર થી હા પછી એ કહે કે મારું શરીર આખું બદલાઈ ગયું ઓકે એ કે હલકું ઠીક થયું હા બેન તમે બોલી શકો કે મતલબ શું શરીરમાં પરિવર્તન આમાણે ચાલુ થઈ ગયાં જ્યારે તમને માહિતી મળી શરૂઆતમાં અને આ જે અરવિંદ છે એમને ત્યાં તમે મળવા ગયા હતા અને ત્યાંથી માહિતી મળી અને એમના જે આ સન છે નિલેશભાઈ બરાબર જે અત્યારે હાલમાં નેટસપમાં કામ કરી રહ્યા છે પાર્ટ ટાઈમમાં બરાબર તો એમના માર્ગ જ્યારે માહિતી મળી તો સૌથી પહેલા તમને વિશ્વાસ આવેલો કે અવિશ્વાસ હતો અરવિંદભાઈ વાતમાં વિશ્વાસ ઓકે અરવિંદભાઈ સારું હોવું જોઈએ હા તો તમે મતલબ કે પછી પ્રોડક્ટ લીધી કઈ પ્રોડક્ટ લીધી તમે થોડીક વાત કરો આ રીતે અહીંયા ટેબલ પાસે મૂકેલી છે આ જે છે નેચરા મોર જે બેનો માટેનું એક સપ્લિમેન્ટ છે બરાબર નેચરા મોર ફોર વુમન જે નેટ્સઅપ કંપનીની પ્રોડક્ટ છે દર્શક મિત્રો તમે જોઈ શકો નેટ્સઅપ કંપનીની આ પ્રોડક્ટ છે નેચરા મોર ફોર વુમન અને એની સાથે સાથે આ એક વેનીલા ફ્લેવરમાં ભાઈઓ માટેનો પાવડર છે આ બે વસ્તુ મતલબ કે આ તમે વાપરી હશે અને આ આ તમે વાપરીએ બરાબર અને એની સાથે બીજી શું વસ્તુ વાપરી એની સાથે આ જે ઇઝી ડેટોક્સ છે આ જે ઇઝી ડેટોક્સ છે એ વાપરી હતી અને બીજું એની સાથે બીજું નિલેશભાઈ બીજું કઈ કઈ પ્રોડક્ટ આપેલી હતી આ હા મેન વેલનેસ ઓકે આ જે મેન વેલનેસ છે આ એમને આપેલી હતી મતલબ કે આ તમે વાપરી મતલબ કે આટલી વસ્તુ તમે નિયમિત વાપરી કેટલા મહિના વાપરી અને એ વાપર્યા પછી તે તમને તમારા શરીરમાં કેવા કેવા પરિવર્તન આવ્યા એ થોડીક વાત કરો હા દવા લીધા પછી મારા શરીર એકદમ નોર્મલ જેવું થઈ ગયું ઓકે અને પછી જે પ્રોબ્લેમ હતો તે પણ દૂર થયો મતલબ જે પ્રોબ્લેમ હતા એ રેગ્યુલર હતો ને એ રેગ્યુલર થઈ ગયું બરાબર છે અને એકદમ નોર્મલ થઈ ગયું પલકુ જેમાં સારું જેવું લાગતું હતું તો આ તમે કેટલા મહિના વાપરી પ્રોડક્ટ

અને રિઝલ્ટ મળી ગયો બરાબર મતલબ કે આપણી પ્રોડક્ટ એ કામ કર્યું તો હવે આજે ઘણા બધા નહી સંતાન દંપતીઓ છે જે લોકોને ત્યાં સંતાન જોઈએ છે અને એના માટે એ લોકો લાખો રૂપિયાના ખર્ચો પણ કરતા હોય છે તો એવા દંપતીઓને તમારે શું સંદેશ આપવો છે આ પ્રોડક્ટ વિશે અમે તો એ જ કે અમારી પાસે બી આવ્યા એમને એમ કે તમે જો આપણે કોઈ બીજું આઈવીએફ કે કોમેડી ટેસ્ટ ટ્યુબ કરાવી આપણે લાખ રૂપિયા ખર્ચ કે નાખીએ બરાબર છે આ ચાલી પચાસ હજાર રૂપિયા તમે ખર્ચી નાખજો પણ છ મહિના તમે દવા કરી જુઓ બરાબર છ મહિનામાં તમને શું ફરક પડે એ જુઓ ઓકે તમે આ રીતના સલાહ આપો છો ઓલરેડી બરાબર તો મતલબ કે આજે તમે જોઈ શકો દર્શક મિત્રો કે આ દંપતીને લગ્નના વીસ વર્ષ પછી સંતાન મળે છે અને આજે એમના ચહેરા ઉપર તમે ખુશી જોઈ શકો છો હવે જે પહેલા જે વેદના હતી કે હવે ખુશીમાં પરિવર્તન પામી છે બરાબર ને હવે વેદના નથી રહી ને હવે તો ખુશી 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 કામ ખુશી કામ ખુશ થઈ ગયા સરસ બધા ખુશ થઈ ગયા બરાબર છે તો તમને આપનાર વ્યક્તિ આ પ્રોડક્ટ જેનું નામ છે નિલેશભાઈ નિલેશભાઈ